હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા vlog વિડીયોમાં. અને આજે છે ને ભાઈ અત્યારમાં વાગી ગયા છે સાડા છ અને આપણે અત્યારમાં vlog ચાલુ કરી દીધો. સાડા છ નહીં, પછી હવા છ જ થયા છે. આજે છે ને આપણે જવાનું છે પ્રિન્સભાઈને મળવા, એમ જે હોસ્ટેલમાં પહેલી વાર મળવા જાય છે. પંદર વીસ દી થયા ગયો છે, એટલે એ વાત જોઈને બેઠો હોય હાવ. એમ જાય આઠ વાગ્યાની પહોંચવાનું છે, એટલે પહોંચી તો ગમે ત્યાં હાલે, પણ આઠ વાગે ખુલી જાય hostel, તો આપણે આઠ વાગ્યાની પહોંચી જાય તો સારું. અને કલાક હવા કલાક અમારે અહીંથી પૂગતાય થાય એમ છે. એટલે હાલો રૂપામોરા ભણે છે ભાઈ, એટલે આપણે અહીંથી પિસ્તાલીસ કિલોમીટર આજુબાજુ થાય, પિસ્તાલીસ છેતાલીસ. એટલે મોટરસાઇકલ લઈને નિરાતે વયા જઈએ એટલે કલાક હવા કલાકે પહોંચી જાય આપણે, એમ છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, બરોબર? ત્યાં જઈ અને મળીએ આપણે. ક્યાંક ત્યાં ફરવા બરવા જાઉં આપણે, મેળ આવીએ તો ઘુમલી ને એવું બધું છે, કિલ્લેશ્વર ને એવું બધું. એટલે તો સારું મિત્રો, કન્ટિન્યુ મળ્યા રહ્યો, મળીએ થોડીક વાર પછી રસ્તામાં અથવા તો સીધા હોસ્ટેલે જઈને. હાલો ભાઈ, જો આવી ગયા મળવા પ્રિન્સને. જો હવે પાણીની બોટલ ભરીને અમે આવ્યા ભાઈ, નાસ્તો બાસ્તો કરી લીધો ઇન્દ્રેશ્વર મહાદેવે. અને હવે છે ને ભાઈ આપણે જવાનું છે ઘુમલી. એ જે હામો ડુંગર દેખાય ને ઘુમલી જવાનું હે, સમજ્યા? જો આવે માટી, માટી જો આવે, જો આવ્યો મોજ ને તો વાંધો નહીં. હા, આ ભાઈ બંધ આવ્યો હે. તો સારું મિત્રો, હાલો હવે જવા દઈ ઘુમલી જાય ડુંગરે, નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયો ભાઈ. અને હાવ મોજમાં છે, કઈ ઉપાધિ છે નહીં, ફૂલ. હાલો ઘુમલી જાય, ચક્કર મારી આવી, પછી બપોરનું ટાણું થઈ જાય, વળી મોડું બોડું થઈ જાય, એટલે ઘુમલી જઈને મળીએ ભાઈ. એ માટી ચડે ઉપર જાય બધાની મોર. અને બાકી છે ને ભાઈ ક્યાંય ગયો, અહીંયા નીચે થાય છે પૂરો. જો બેઠા, જો રહ્યા, થાકી રહ્યા છે બધા. અને અમે સીનુ બાબાને અહીંયા પૂરી ગયા અહીં વચમાં, તો કીધું અમે જરાક પૂરો ખાઈ લઈ અને ઘુમલી ઉપર ચડવું ભાઈ અઘરું લાગે અત્યારે, થોડાક તડકો થઈ ગયો છે, દહક વાગી ગયા છે. પણ છોકરાઓની ઈચ્છા બહુ છે તે ચડી છે, નખા હવે તડકાનું ચડાય નહીં. અને હવે જાય બરોબર, બીજું કંઈ ના થાય. જસ ને ભાઈ ચડાય જા ભાઈ, ભાઈ આગળ વયો જાઓ. હાલો બાજુ બધા પોરો ખાય છે, ત્રણે ત્રણ માટીયું ચડી ગયા ઉપર, એમ તો જાય. અને ઊંચા હવાના પોરો ખાઈ લ્યો જરાક પ્રિન્સ. ચીનુ બાબા, એ ચીનુ બાબા. એટલે આવું હે ભાઈ, ગરમીથી રેપ ઝેપ થઈ ગયા, પણ હું વાંધો નથી બહુ હે ને, થોડોક ઝાડવાનો છાંયો આવે એટલે. હે પડી જતો તો ઓય હા, હવે નહીં પડી ગયો, પડી જતો તો એમ કે પ્રિન્સ આમ રેજે.
તો સારું ભાઈ, કન્ટિન્યુ બની રહ્યો, જ્યાં ઉપર જઈને મળીએ. પ્રસાદી પ્રસાદીને કંઈક લીધું છે ઉપર વધારીને પછી મળીએ, બરોબર? તો આવે લાગે ઓલા બધા હાલતા થયા છે. જા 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 પ્રે, હાલ તું. હાલો ભાઈ, હાલો ભાઈ, જોઈ લ્યો ઊંચા ચડી ગયો. કેટલાય બધા જતા આમ ડુંગર ડુંગર નકરું લીલું છમ. અને જો એટલે બધા વાં બેસી રહ્યા વાહે. અમે ચડી ગયા ઊંચા મોર. બે માટી અહીંયા ઊંચા બેઠા વડા પાણામાં છે. જો આ રહ્યો વડો પાણો. હા જોઈ લ્યો ભાઈ નજારો છે ને મસ્ત. આભાપરા હિલ સ્ટેશન જોઈ લ્યો છે ને. ઓલા ખેતરો કવડા કવડા લાગે, જોઈ લ્યો. ઝીણકા ઝીણકા આંબાના ખેતર હો. જો જો ભાઈ આ પગથિયા આમને નીચે ઉતરી જવાનું. ઠેઠ જો ઓલું દેખાય ને આ મંદિર ન્યા સુધી. જાય માણસો જાય બધા હાલીને. હાલો હાલો હાલો, વાં ભૂતવડે થતા જાય ને પછી જાય
બાબુ હા ભૂત.
ભૂતવડ બીજે. હાલો ભાઈ નીચે ઉતરી. ક્યાં ગયો પ્રિન્સ? આમડો રે ને.
અહીંયા
હા એમ જો સીનુ બાબા નીચે ઉતરવું તો હેલું પડે, ચડવું જ અઘરું લાગે.
એમાં તારી ગાંડું
અત્તા પાણા પ્રિન્સ, ઓલો પાણો મોટો પાણો જોયો જો લટકે હાવ છે ને.
જોજો
જો એ જ કહું ધીરે હાલો,
ઈ પગ ઈ ચંપલ પાછા હે ઓલા હાવ
લપટે કઈ નહીં ચંપલ, પગ જ એમ ત્રોછો દીધો તો,
સારું લીધા ત્યારે જો ઉથમ જરીએ નથી.
નકર કઈ લપટે બપટે નહીં.
મારે તારે હે ને એમાં ફેરી નથી રવાઈ વીસોટીને ફેરી દે તો કઈ
હે હું કે ભાઈ
એસ
સગલી વચ નીચે જઈને બનાવજે. જોઈ લ્યો, અહીંથી ઓલો મારે ગયે જો હાલીને ઉતરવું હોય તો. એમાં ના હાલે એ ભાઈ, આમાં આમાં ઉતરે હતા, એમાં લહરી જાય જાય જો અહીં સીધી ખાડમાં હેઠા. આવું હે ભાઈ. સારું કન્ટિન્યુ બની રહ્યું. હવે જાય ભૂતવડ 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 જઈને પછી પાછા મળીએ. ભૂતવડ જવું છે ને પછી ખાઈ લઈ, ભૂખા થયા હે એટલે બરોબર. બાબા આવે, હાલ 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 હાલ, જો આવ્યો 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 આવ્યો. ધીરે ધીરે બધા આવો. હાલો હું આગળથી ઉતારું, ઊભો રહે પ્રેમ. હાલો આવો, જો આવે જો આવે. અરે પણ અરે પણ અરે પણ ધીરે ધીરે ધીરે.
ઈ આમ લેવા આવી જાઓ.
બગીચાની મોજ, રતા ઠાણિયું ચડે, લઈ લે. ઓલોય ચડે એમને ઉઘાડી સીડીમાં જો નીચે નીકળી ગયો ને તો લાગ ગયો. પ્રિન્સ તો આગળ આવી ગયા હે, મોજમાં હે અટાણે તો ભાઈ માટીયું ફૂલ. કેટલીક વાર રીએ હવે આંગળી નીકળવાનું ટાણું થઈ ગયા હે. ફૂલ મોજમાં હે ભાઈ. ભાણવડ બગીચામાં મસ્તીનો હે હું બગીચો જોઈ લ્યો. લહર પટ્ટીયું ને હિંચકા ને ચકેડા ને ચડે પાછા જોઈ લ્યો. આવું હે ભાઈ. હજી બે વાગ્યા, હજી બે બે ત્રણ કલાક તો હઈ, પછી વળી શું થાય મોરા તો પડીએ જરાક, હજી થાય બીજું હું હવે માટી જઈશ ને. હા આવ્યો આવ્યો લેવું હે. રાંગણી ભાઈ ઘુમલી ઘુમલી ઘુમરો મારી આવ્યા અને પાછા આવી ગયા અહીંયા. ખાઈ પી લીધું છે, નાસ્તો કરી આવ્યા, ઓલા જમી આવ્યા હોટલમાં. અને લહર પટ્ટી બગીચામાં ઘડીક વાર મોજ મારી લઈએ, પછી જોઈએ ભૂતવડ વેત આવીએ તો જાહું. નકર અહીંયા અત્યારે રમે છે ભારી હતી, બહુ ઈચ્છા નથી થતી, નકર ભૂતવડ જાહું અને પછી હોસ્ટેલે મૂકી આવશું. જરાક વાર હોસ્ટેલે બેસ્યું કલાક, ચારક વાગે હોસ્ટેલે વયા જાહું. એટલે આવું હે ભાઈ. અટાણે તમે ઘડીક વાર હઈ એટલે તો ફૂલ મોજમાં રહે, બાકી પછી શું થાય એ જોવાનું રહ્યું. <laughs> સમજ્યા? હા જો હોસ્ટેલની મોજ. આ.